નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગરબાડા દાહોદ નેશનલ હાઈવે પર હિન્દુસ્તાન પેટ્રોલ પંપ પાસે આજે એક ગંભીર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. અન્ય એકને ગંભીર ઇજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. એકાએક થયેલા બાઇક ચાલકના મોતથી પરિવારમાં દુઃખનો માહોલ છવાયો છે. તો બીજી તરફ આ અકસ્માત અંગે ગરબાડા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મળતી વિગતો અનુસાર ગરબાડા પાસેના એચપી પંપ નજીક દાહોદ તરફથી આવતી એક ફોર વ્હીલર ગાડીએ ગરબડાથી દાહોદ તરફ જતા બાઇક ચાલકને અડફેટે લીધો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે દૂર સુધી કારે બાઇક ચાલકને ઘસેડ્યો હતો અને અકસ્માત ભીલવા ગામના બાઇક ચાલક કમજીભાઈ બારૈયાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એકને ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે એકસો આઠની મદદથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે લોકોને ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. ગરબાડા પોલીસની ઘટનાએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને હાલ પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. અને ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં વારંવાર ભયંકર અકસ્માતની ઘટનાઓ બને છે. બેફામ ચાલતા વાહનોને વારંવાર અકસ્માત સર્જે છે, જેથી આવા અકસ્માતોને ટાળવા ટ્રાફિક નિયમોનું પાલન કરવા પર જરૂરી બની જાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.